ટેકરા પર એક બાજનું ઘર હતું. તે દરરોજ આકાશમાં ઊંચે ઉડતો અને આસપાસના જંગલને નિહાળતો. એક દિવસ ઉડતા ઉડતા તેને જંગલમાં એક સિંહ દેખાયો. સિંહ બીમાર હતો અને બેચેન હતો. બાજે સિંહની દશા જોઈને દયા આવી. તે નીચે ઉતર્યો અને સિંહ પાસે ગયો. સિંહને જોઈને બાજ થોડો ડર્યો, પરંતુ તેણે હિંમત કરી અને સિંહને પૂછ્યું, "તમે કેમ દુઃખી છો?" સિંહે જણાવ્યું કે તેને પેટમાં દુઃખ થાય છે અને તેને કોઈ ઔષધિ મળતી નથી. બાજે સિંહને આશ્વાસન આપ્યું અને કહ્યું કે તે તેને મદદ કરશે. બાજ ઉડતો ઉડતો એક ઔષધીય વનસ્પતિ શોધવા નીકળ્યો. ઘણા સમય સુધી શોધ્યા પછી તેને એક દૂરના પહાડ પર એક ઔષધીય વનસ્પતિ મળી. તે વનસ્પતિને પોતાના નખમાં લઈને સિંહ પાસે પાછો આવ્યો. બાજે સિંહને તે ઔષધિ ખવડાવી. થોડા દિવસોમાં સિંહ બીમારીમાંથી સાજો થઈ ગયો. સિંહ અને બાજ વચ્ચે મજબૂત મિત્રતા થઈ ગઈ. તેઓ દરરોજ એકબીજાને મળતા અને સાથે સમય પસાર કરતા. સિંહ જંગલમાં શિકાર કરતો અને બાજ આકાશમાં ઉડતો. તેઓ એકબીજાની મદદ કરતા અને હંમેશા સાથે રહેતા. આ વાર્તા આપણને શીખવે છે કે મિત્રતા કોઈ પણ પ્રકારની હોઈ શકે છે. આપણે એવા લોકો સાથે મિત્રતા કરી શકીએ છીએ જે આપણાથી અલગ હોય. મિત્રતામાં મદદ કરવાની અને એકબીજાને સમજવાની ભાવના હોવી જોઈએ. શું તમે બીજી કોઈ વાર્તા સાંભળવા માંગો છો?
જો તમે બીજી કોઈ વાર્તા સાંભળવા માંગતા હોય એટલે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને અને જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વીડિયો આગળ જુઓ અને પૂરા વીડિયો જુઓ અમારા વાર્તા લક્ષી વીડિયો. Thank you guys.